હેલો મિત્રો, અત્યારે જે આપણે લઈને આવ્યા છીએ artis નું VIP 500 gold super silent power supply છે, કે આપણે કોમ્પ્યુટરમાં કહેવાય ને કે સસ્તી પ્રાઇસમાં અને સ્ટુડિયો માટે કહેવાય ને કે 2થી 3 હાર્ડ ડિસ્ક યુઝ કરવાની હોય તો એની માટે વધારે બેટર રહેશે, કારણ કે 2થી 3 હાર્ડ ડિસ્ક માટે પાવર સપ્લાય આ ઇનફ છે. જોઈ લઈએ કે આપણે આની અંદર કંપની પોતે કેટલા વોટ આપે છે, કઈ રીતની સિસ્ટમ અંદર આપે છે, કે જેના કારણે સુપર સાયલેન્ટ પાવર સપ્લાય ગણાય છે, એ પણ આપણે જોઈ લઈએ. કે અહીંયા જોઈ લઈએ તો કે EMI circuit ready laser cable છે, PCI ready, PCI port બી આપવામાં આવ્યો છે કે પીસીઆઈ કાર્ડમાં જે આપણે પાવર સપ્લાય દેવાનો હોય છે તો પીસીઆઈમાં પણ કમ્પ્લીટ તમે અલગથી પિન આપવામાં આવી છે. ખોલીને જોઈ લઈએ કે અંદર શું કંપની આપણને પ્રોવાઈડ કરે છે. ચાલો મિત્રો, એક છે એની અંદર પાવર કેબલ આપવામાં આવ્યો છે, ક્વોલિટીમાં લોકો સારો એવો છે. અને આ જે છે આપણું પાવર સપ્લાય, વજન પણ સારો એવો છે. artis ના આની પહેલા જે જૂનું મોડલ આવતું એ VIP gold તરીકે પ્રખ્યાત હતું, અને એ મોડલ આપણે જે અત્યારે બ્લેક કલર જોઈએ છીએ એની બદલે ગોલ્ડ કલર આપવામાં આવતો હતો, જેના કારણે એનું નામ પડ્યું હતું VIP gold. Cable જોઈએ તો કેબલમાં અત્યારે સારી એવી ક્વોલિટી આપવામાં આવી છે અને ખોલીને આપણે જોઈ લઈએ. મધરબોર્ડ હેવી કેબલ આપવામાં આવ્યું છે, લંબાઈ પણ સારી એવી આપવામાં આવી છે અને કેબિનેટમાં પાછળથી ફિટિંગ પણ કરી શકશો વ્યવસ્થિત. આ જે કેબલ આપવામાં આવે છે મધરબોર્ડના પ્રોસેસર માટે આપવામાં આવે છે, પીસીઆઈ કેબલ પણ આપવામાં આવે છે. પીસીઆઈ કોઈ બી કાર્ડ કરો તો એને પાવર આપવા માટે. આ જે કેબલ છે આઈડી કેબલ છે, સાટા કેબલ છે. સાટા કેબલ મારા ખ્યાલ મુજબ 4 જેટલા છાટા કેબલ આપવામાં આવે છે અને 2 આપવામાં આવ્યા છે આઈડી કેબલ. અને આમાં જોઈએ તો રેડ કલરનો ફેન આપવામાં આવ્યો છે અને 5 એટલે કે 5 ઇંચમાં આપવામાં આવ્યો છે. મોટી સાઇઝ છે, આખું SMPS cover થાય છે એટલે હવાની અવર જવર માટે સારું એવું રહેશે. સાઈડ આ બાજુ કહેવાય કે એકદમ હવાની અવર જવર માટે જાળી આપવામાં આવી છે. અહીંયા આપણે પાવર કેબલ લગાડી શકીએ એની માટેનું સોકેટ આપવામાં આવ્યું છે. ઇનપુટ જોઈએ તો 220 વોટ સુધીનું ઇનપુટ આપી શકીએ છીએ. મોસ્ટ ઓફલી એસી પાવર સપ્લાય જ હોય છે, નો ડાઉટ. આ બાજુ કંપનીનું લેબલ લાગેલું છે, કંપનીની ટોટલ ડિટેલ્સ આપવામાં આવી છે, કેટલા વોટ ફેંકે છે. 500 વોટ પાવર સપ્લાય ગણવામાં આવે છે. અને અહીંયા એનું જોઈએ તો સીલ, કંપનીનું વોરંટી સ્ટીકર સીલ મારવામાં આવ્યું છે. આ બાજુ બી હવાની અવરજવર માટે છે, થોડી જગ્યા સ્પેસ આપવામાં આવ્યો છે. તો પછી લાસ્ટમાં તો એટલું જ તમને કહીશ કે તમારી જરૂરિયાત મુજબ તમારે જે રીતની જરૂરિયાત હોય એ પ્રમાણે તમે લઈ શકો છો.